ટ્રાફિક એવો, મારે હવે જાવું અહીંયા કેટલા દી થયા કાકા અહીંયા.
એટલે ચાલો આપણે હો, કામ કરતા કરતા ગોલાની મોજ ચાલુ જ હોય ભેગી. તો સવદાસભાઈ ખાવી ચાલુ કરી દીધી. રામ રામ ડાયરાને. જો હમણાં તો હે ને એવી ભીડમાં પડી ગયા ને કે વ્લોગ ઉતારવાને બહુ ટાઈમ નથી મળતો અને કોમેન્ટનો જવાબ તો હમણાં દેવાનો ટાઈમ જ નહોતો પડતો. હમણાં એક દી હે ને લાઇટ નહોતી ને બધાને કોમેન્ટનો જવાબ આપી દીધા હે. પણ એ રીતના અમુક ટાણે જો કોમેન્ટના જવાબ ના અપાય તો દુઃખ ના લગાડતા, કેમ કે હમણાં ગામમાં બહુ જો હમણાં ઉપડ્યું કામ કરતા હતા ને જો આવી રીતના ચારને ઊભી કરી લીધી હોય, બીજાને જો બે કેટું બધું બની ગયું અને આ બાજુ ગોળિયું પડ્યું છે બધી. ટૂંકમાં ચાર નીકળી જાય ને કલર મારીને કમ્પ્લીટ થઈ જાય ને પછી પાછી એને ઊભી કરવાની છે. અને બે આ બાજુ ભૂકાની બને છે એ પડ્યું, ઓલી બાજુ બધી ઘોડિયું પડ્યું. ટૂંકમાં આવી રીતના હાલે છે કામ કે જે લાઇટ કે જાય ને ત્યાં જરીક થોડોક ટાઈમ હોય એટલે થોડોક વ્લોગ ઉતારી લઈને, બાકી તો કોમેન્ટનો જવાબ તમે સમજી શકો કે ના ટાઈમ મળે તો દુઃખ ના લગાડતા અને કન્ટિન્યુ વીડિયો જોયા રાખજો. એવું હોય તો સવદાસભાઈને પૂછી લ્યો કેવી ટ્રાફિક છે. હું કહેતા ભાઈ, કેવી ટ્રાફિક છે આપણે?
ટ્રાફિક એવો, મારે હવે જાવું અહીંયા કેટલા દી થયા કાકા અહીંયા.
કેટલા દી થયા હજી?
15 દિવસ, 15 દિવસ થઈ ગયા.
હા, હોળી પછી આવ્યો એટલે 14-15 દિવસ થયા.
મારે ઘરે જવું એવું.
ઘરે સાંભળ્યું સવદાભાઈને હવે ઘર સાંભળ્યું હે કા? તો થોડા એક બે દિવસ જવા દેજો, પાછા વળી આવે છે ને.
હવે કઈ નક્કી નહીં પાછું.
ત્યાં કઈ કામ હે?
કામ તો નથી કઈ, હવે અમે એ લેવું બધું કઈ કામ એ નહીં.
અરે અહીંયા કામ હજી ખોટવા નથી. આ 10 બાર પૂરી કરી લો એટલે પાછા 10 બાર ચાલુ કરવાની. આ તો બધી બુકિંગ થઈ ગઈ તો ખબર હે ને?
તો ખબર છે.
હમણાં કેટલા આના પહેલા કેટલો આગલો વીડિયો જ મૂક્યો હતો ને, આને ઓલા રાજકોટની પહેલાનો વીડિયો મૂક્યો એમાં જ લગભગ તમે કહેતા હતા કે આ બનાવી લે એટલે માન વેચાઈ રહી એમ કહેતા હતા.
હા, એ તો હું કહેતો હતો ઘણી, એ તો આપણે બનાવી નથી લીધી નહોતા જ્યાં, એટલે એ બધી બુકિંગ થઈ ગઈ છે.
હા, 10 ની આ જે 12 ની કામ હાલતું હતું ને એ પૂરી નથી તો બધીનું બુકિંગ થઈ ગયું હો. હવે બુકિંગ થાય અલગ, એટલે પાછી વળી 10 બાર બનાવી ચાલુ કરવી જોઈએ પૂરી થાય ને એટલે.
તું કારીગર તો ગોત છો એ, એટલે ટપાક કરતો એટલે રહેજે, એ મળી જાય.
કારીગર તો આપણે ગોતી જ છે. આમાં તો કોઈને તમારે શીખવા આવવું હોય તો કહેજો, આપણે કારીગરની જરૂર જ છે.
હા.
આપણે એવું નહીં કે કારીગર હોય તો હાલે, શીખાડવું હોય એ હાલે. કોઈને આવવું હોય તો કહેજો. હાલો આપણે હો, કામ કરતા કરતા ગોલાની મોજ ચાલુ જ હોય ભેગી. તો સવદાસભાઈ ખાવી ચાલુ કરી દીધી.
ગોલા હારા હારા એકદમ ગુલ્ફી જેવા છે.
મજા આવે ને?
હા.
તડકાને બહુ ખાવાની મજા આવે. તો પેલા હવે ગોલા ખાઈ લઈએ એટલે લાઇટ આવે એટલે પછી કામે વટકી જાય. લાઇટ નથી, જરીક ગોલા બોલા ખાઈ લઈ, બરાબર.
તો હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હાલો, રામ રામ ડાયરાને. જો આપણે કાલ ઓલી ઉપડી હાલતી હતી ને ચાર, એનું કામ બધું પૂરું થઈ ગયું છે. જો કલર બલર મારી અને રાતે કમ્પ્લીટ કરી લીધી છે. રાતે 1 વાગ્યો હતો પણ આમ કમ્પ્લીટ થઈ ગયું. અને બીજી ઓલી છ હતી ને જે, એ પાછી અહીં ઊભી થઈ ગયું છે. એટલે આનો વારો હે. આજે રાતે લગભગ ને ફાઇનલ થઈ જશે, કેમ કે આજે આખો દિવસ કરશું ને પછી રાતે કરશું ને એટલે કલર બલર કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે હે ને બે ભૂકાની જ રહી છે, એ ભૂકાની કરવાની છે. એક દિવસ એ થાય એટલે પછી પાછો નવી ચાલુ કરવાની થાય. તો અને જો આમાંથી એક તો જો અત્યારે લેવા જ આવે છે સવારમાંથી જ, અને બીજી પણ બે જાહે, એ હવે બપોરે આવે, કંઈ આવે. રામ ડાયરાને. જો આપણે હે ને ફાઇનલી બધા બેકલોડરનું કામ થઈ ગયું પૂરું. જો કમ્પ્લીટ થઈ ગયા. અડધા તો વહી ગયા. અત્યારે છે કેટલા? જો એક, બે, ત્રણ ને ચાર જ વધ્યા હે. છ બેકલોડર તો ભરી ગયા. અને આપણે હે ને હમણાં ભીડ એવી છે ને કે વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળતો, તો એ કંઈક કંઈક ઉતારી નાખી છે. અને બે ઓલા ભૂકાના જે હતા ને એ બાકી છે, એ જો આગળ બનાવવાના છે. આગળ કાલે રાતે હે ને 3 વાગ્યા સુધી કામ કરતા હતા ને, એટલે જો અત્યારે બપોરે ઘડીક વાર હોઈ ગયો હતો ને આગળ ઉઠ્યો, ઉઠીને જો આગળ એટલે કામ ચાલુ કરું છે. અને હવદાભાઈ હમણાં 2 દી થયા એને ઘરે વયો ગયો રજા ઉપર, એટલે હમણાં હું એકલો જ છું, એટલે એકલાને બહુ વહેમું લાગે. તો ધીરે ધીરે મંડાઈ ત્યાં પૂગાઈ જાય. અને આ વિડીયો આપણે છે ને હવે પૂરો કરી નાખીએ, કેમ કે હવે 3-4 દી થયા ભેગો કરી થોડો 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 ઉતારી, તો એટલે હવે આજ પૂરો કરી નાખીએ. પાછા હવે પાછા બેકલોડર ચાલુ કરવાના છે, કાલે માલ આવવાનો છે, તો પાછો વિડીયો ઉતારશું. તો આ વિડીયોને લાઈક શેર કરી નાખો.